નમસ્કાર દર્શક મિત્રો, હું આપની સાથે છું રાખી અંજારિયા. સ્વાગત છે આપનું કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં. તો દર્શક મિત્રો, જોઈએ આજના સમાચારો વિસ્તારથી. ભુજ તાલુકાના ઢોરી ગામે પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો છે, જેમાં પ્રેમીએ જ પ્રેમિકાની હત્યા નિપજાવી હતી. આ બનાવથી અરેરાટી ફેલાઈ ગઈ હતી. પોલીસે આરોપીને રાઉન્ડ અપ કર્યો હતો. મળતી વિગતો મુજબ ભુજ તાલુકાના ઢોરી ગામમાં આવેલી દૂધ ડેરીની ઓરડીમાંથી હત્યા કરાયેલી હાલતમાં અઠ્યાવીસ વર્ષીય જરીનાબેન કુંભારની લાશ મળી આવી હતી, જેના પગલે દોડધામ મચી ગઈ હતી. યુવતીને જીકે હોસ્પિટલમાં લઈ જવાતા મામલો હત્યાનો હોવાનું સામે આવ્યો હતો. આ યુવતીના અગાઉ નિરોણા ખાતે લગ્ન થયા હતા, જો કે પતિ સાથે મનમેળ ન હોવાથી ત્રણ વર્ષ બાદ છૂટાછેડા લઈ લીધા હતા. બાદમાં તે પિયરમાં રહેતી હતી. ગામમાં રહેતા આરોપી હરેશ ગાગલ સાથે આ યુવતીને સાત વર્ષથી પ્રેમ સંબંધ હતો. યુવતીના નિરોણા ખાતેથી છૂટાછેડા બાદ પખવાડિયા અગાઉ બીજા લગ્નની વાત થઈ હતી. આરોપીએ ગત રોજ સવારે યુવતીને દૂધની ડેરીની ઓરડીમાં મળવા બોલાવી હતી, જ્યાં થયેલ માથાકૂટ બાદ આરોપીએ પથ્થર ઉપાડીને ઉપરા ઉપરી ઘા ઝીકી હત્યા નિપજાવી નાસી ગયો હતો. બનાવને પગલે જીકે જનરલ હોસ્પિટલમાં પરિવારજનો અને સમાજના આગેવાનો દોડી આવ્યા હતા. આ બનાવમાં એકથી વધુ આરોપી સંડોવાયેલા હોવા સહિતના બાબતે આક્ષેપો કરવામાં આવ્યા હતા. ભુજ એસસી એસટી સેલના ડીવાયએસપી એમજે ક્રિશ્ચિયને જણાવ્યું હતું કે હાલ વિવિધ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. આરોપી હરેશ ગાગલ સામે માધાપર પોલીસમાં ગુનો દાખલ કરીને અટકાયત કરી લેવામાં આવી છે. આગળની તપાસ ઇન્ચાર્જ પીઆઈ એજી પરમાર સંભાળી રહ્યા છે.
કુંભાર જરીના દાઉદ નામની છોકરીનું ઢોરી ગામે મૃત્યુ થયું છે. આના ઉપર અમને એવી શંકા જાય છે કે આ છોકરી ઉપર એક જણા નહીં પણ એકથી વધુ લોકોએ હુમલો કર્યો છે ને એના ઉપર કહેવા જઈએ તો ખોટી રીતે કામ પર થયું એ પણ આશંકા છે. અમારી એક જ માંગ છે કે જે આ મહિલા છોકરી છે એના ઉપર જે લોકોએ આ કૃત્ય કર્યું છે, જેની હત્યા કરી છે ને જે કર્યું છે, તમામ વિગતો બહાર પડે અને જેટલા આરોપી છે તાત્કાલિક ધરપકડ કરે. જો બે દિવસની અંદર ધરપકડ કરવામાં નહીં આવે તો એસપી ઓફિસ સામે અમે ધરણા ઉપર બેસશું, ગાંધીજીના માર્ગે જશું ને જરૂર પડશે તો આંદોલન કરશું, કેમ કે અમને આના માટે અમને ન્યાય જોઈએ છે.
ભુજ તાલુકાના ઢોરી ગામ ખાતે ઝરીનાબેન કુંભાર નામની છવ્વીસ વર્ષની યુવતીની હત્યાનો બનાવ આજે બનેલો છે અને જે બનાવમાં હત્યા કરનાર આરોપી હરેશ કાનજી ગાગલને પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરી લેવામાં આવે છે. પ્રાથમિક જે કાર્યવાહી છે એમાં પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર જઈને જગ્યાનું પંચનામું બનાવ જગ્યાનું પંચનામું અને ઇન્ક્વેસ્ટ પંચનામું અને લાશનું પીએમ ની પ્રોસેસ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. હત્યાનું કારણ પ્રાથમિક દ્રષ્ટિએ એ જાણવા મળ્યું છે કે મરણ જનાર અને આરોપીને બંનેને છેલ્લા સાત વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આજે એ આરોપીએ પોતે જે ડેરીમાં નોકરી કરે છે, હમીરભાઈ આહિરની ડેરીમાં, ત્યાં એને આને મળવા બોલાવી હતી જરીનાને. અને જરીનાએ એવું કીધું કે મારા લગ્ન બીજે થયેલા છે એટલે હવે હું તને નહીં મળી શકું. અને એ વાત સાંભળીને આ આરોપી ઉશ્કેરાઈ ગયો, એણે ગુસ્સે થઈ ગયો અને એ રૂમમાં જે પથ્થર હતો એ પથ્થરથી એણે માથા ઉપર મલ્ટિપલ ઘા મારીને એની ત્યાં હત્યા કરી છે અને એનું ઓન the spot એનું મરણ થયેલું છે. અત્યાર સુધીમાં પ્રાથમિક તપાસમાં, પોલીસની પ્રાથમિક તપાસમાં એવી કોઈ માહિતી કે એવા કોઈ પુરાવા મળ્યા નથી, પણ ચોક્કસપણે એ દિશામાં પણ અમે તપાસ કરીશું અને જેટલા પણ આરોપી હશે, એક પણ આરોપી એક હશે કે વધારે હશે, કોઈને પણ છોડવામાં નહીં આવે અને પૂરેપૂરી તપાસ તટસ્થતાથી, નિષ્પક્ષતાથી કરવામાં આવશે અને આરોપીઓને નામદાર કોર્ટમાં સજા થાય એ રીતની તપાસ કરવામાં આવશે.